સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો ફરીદાબાદમાં ધોરણ 12ની વિદ્યાર્થીની પર ફાયરિંગ થયું. વલ્લભગઢની શ્યામ કોલોનીમાં ધોળા દિવસે ફાયરિંગની આ ઘટના બની છે. બાઇક સવાર યુવકે જાહેરમાં વિદ્યાર્થીની પર ફાયરિંગ કર્યું છે. કોચિંગ ક્લાસથી ઘરે જતી વિદ્યાર્થીની પર હુમલાની આ ઘટના પ્રકાશમાં આવી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનીને સર્વોદય હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજમાં ઘટનાના ચોંકાવનારા દ્રશ્યો પણ કેદ થયા છે. વિદ્યાર્થીની પર હુમલો કરનાર આરોપીની પોલીસે શોધખોળ પણ હાથ ધરી છે. આરોપી અગાઉ પણ વિદ્યાર્થીઓનો પીછો કરતો હોવાનું પણ ખુલ્યું છે. તો ફરીદાબાદના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ધોરણ 12ની વિદ્યાર્થીની પર ફાયરિંગ કર્યું છે. વલ્લભગઢની શ્યામ કોલોનીમાં ધોળા દિવસે જ આ ફાયરિંગની ઘટના. બાઇક સવાર યુવકે જાહેરમાં વિદ્યાર્થીની પર ફાયરિંગ કર્યું. કોચિંગ ક્લાસથી ઘરે જતી વિદ્યાર્થીની પર હુમલાની આ ઘટના પ્રકાશમાં આવી છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનીને હોસ્પિટલમાં દાખલ કરાઈ.